નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો જોઈશું. આ પ્રશ્નો ધોરણ 9ના વિદ્યાર્થીઓને તો ઉપયોગી થશે જ, એ સિવાય જે મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એ તમામ મિત્રોને આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી થશે. તો આ તમામ પ્રશ્નો તમે બરાબર પાકા કરી લેજો. આના સિવાય પણ આપણે આ જ પ્રશ્નોનો પહેલો ભાગ મૂકેલો છે. એ પ્રશ્નો જો તમારે જોવા હોય તો એની લિંક તમને આઈ બટનમાં આપેલી છે, ત્યાં ક્લિક કરી અને તમે એ પ્રશ્નો જોઈ શકશો. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાન એના મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો જોઈએ. પ્રશ્ન 1, આઝાદી માટે મારી આ અંતિમ લડત છે એમ કોણે કહ્યું હતું? તો એનો જવાબ આવશે ગાંધીજીએ. પ્રશ્ન 2, કોણે દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવી? તો એનો જવાબ છે શ્રી મહાદેવભાઈ દેસાઈએ. પ્રશ્ન 3, ગાંધીજીએ કઈ ગોમડેજી પરિષદમાં હાજરી આપી હતી? તો એનો જવાબ છે બીજી. પ્રશ્ન 4, ડોમિનિયન સ્ટેટ્સ એટલે શું? તો એનો જવાબ આવશે સાંસ્થાનિક સ્વરાજ્ય. પ્રશ્ન 5, પ્રોફેસર અગ્રવાલ કયા રિપોર્ટને વર્તમાન ભારતીય બંધારણની બ્લુ પ્રિન્ટ કહે છે? તો એનો જવાબ આવશે નહેરુ રિપોર્ટને. પ્રશ્ન 6, ચલો દિલ્હીનું સૂત્ર કોણે આપ્યું હતું? તો એનો જવાબ આવશે સુભાષચંદ્ર બોઝે. પ્રશ્ન 7, એશિયા ખંડમાં સૌપ્રથમ કયા દેશે આઝાદી મેળવી? તો એનો જવાબ છે ભારતે. પ્રશ્ન 8, ભારતમાં બિન જોડાણની વિદેશ નીતિના પ્રવર્તક કોણ હતા? તો એનો જવાબ આવશે પંડિત જવાહરલાલ નહેરુ. પ્રશ્ન 9, પેરેસ્ટ્રોઇકા એટલે? તો એનો જવાબ આવશે આર્થિક સુધારણા અને સામાજિક સુધારણાની નીતિ. પ્રશ્ન 10, બર્લિન કયા દેશની રાજધાની છે? તો એનો જવાબ છે જર્મની. પ્રશ્ન 11, કયા દેશના નવસર્જનમાં ભારતનો સિંહ ફાળો છે? તો એનો જવાબ છે અફઘાનિસ્તાન. પ્રશ્ન 12, સોવિયત યુનિયનનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો એનો જવાબ આવશે રશિયા.
પ્રશ્ન 13, કયા દેશ સાથે ભારત પ્રાચીન સમયથી સંબંધો ધરાવે છે? તો એનો જવાબ છે શ્રીલંકા. પ્રશ્ન 14, કયા દેશે સંયુક્ત રાષ્ટ્રોમાં જમ્મુ કાશ્મીરના પ્રશ્નમાં ભારતનો પક્ષ લીધો છે? તો એનો જવાબ છે સોવિયત યુનિયને, એટલે કે રશિયાએ. પ્રશ્ન 15, સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રનો આરંભ શેનાથી થાય છે? તો એનો જવાબ આવશે આમુખથી. પ્રશ્ન 16, રશિયાએ કયા સૈનિક સંગઠનની સ્થાપના કરી? તો એનો જવાબ આવશે વોર્સો કરાર. પ્રશ્ન 17, સંયુક્ત રાષ્ટ્રો યુએનની સ્થાપના ક્યારે થઈ હતી? તો એનો જવાબ છે 24 ઓક્ટોબર 1945. પ્રશ્ન 18, ઇંગ્લેન્ડની પ્રેરણાથી મધ્ય પૂર્વના દેશોએ કયા લશ્કરી સંગઠનની સ્થાપના કરી? તો એનો જવાબ છે સેન્ટો. પ્રશ્ન 19, કઈ કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ છે ક્યુબાની. પ્રશ્ન 20, ભારતની વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત કયો છે? તો એનો જવાબ છે વિશ્વ શાંતિ. પ્રશ્ન 21, ઈસવીસન 1998માં ભારતે કયા સ્થળે સફળ પરમાણુ અખતરો કર્યો હતો? તો એનો જવાબ આવશે પોખરણ, રાજસ્થાન. પ્રશ્ન 22, ભારતે કયા દેશના પાર્લમેન્ટ હાઉસનું બાંધકામ કર્યું છે? તો એનો જવાબ છે અફઘાનિસ્તાન. પ્રશ્ન 23, કુઆલાલંપુર ખાતે કેટલામું શિખર સંમેલન યોજાઈ ગયું? તો એનો જવાબ છે 13મું. પ્રશ્ન 24, નેમ NAM નું પૂરું નામ શું છે? તો એનો જવાબ છે નોન એલાઇન મુવમેન્ટ. પ્રશ્ન 25, યુનાઇટેડ સ્ટેટ્સના ન્યુયોર્કના વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર ક્યારે આતંકવાદી હુમલો થયો હતો? તો એનો જવાબ છે 11 સપ્ટેમ્બર 2001. પ્રશ્ન 26, 26 જાન્યુઆરી 2015ના રોજ 66મા પ્રજાસત્તાક દિન સમારોહમાં મુખ્ય મહેમાન બની કોણે ભારતની મુલાકાત લીધી હતી? તો એનો જવાબ આવશે બરાક ઓબામા. પ્રશ્ન 27, સોવિયત યુનિયન એટલે કયો દેશ? તો એનો જવાબ છે રશિયા. પ્રશ્ન 28, ભારત અને પાકિસ્તાન વચ્ચે કારગિલનું યુદ્ધ ક્યારે થયું હતું? તો એનો જવાબ આવશે ઈસવીસન 1999માં.
પ્રશ્ન 29, સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળના દેશો કઈ વિચારધારામાં માનતા હતા? તો એનો જવાબ છે સામ્યવાદી. પ્રશ્ન 30, ઘણા વિદ્વાનો કઈ ઘટનાને ઠંડા યુદ્ધની શરૂઆત માને છે? તો એનો જવાબ છે બર્લિનની નાકાબંધીને. પ્રશ્ન 31, આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કઈ નીતિએ મહત્વનો ભાગ ભજવ્યો છે? તો એનો જવાબ છે બિન જોડાણની નીતિએ. પ્રશ્ન 32, ભારત સરકારે આયોજન પંચની રચના ક્યારે કરી હતી? તો એનો જવાબ છે ઈસવીસન 1950માં. પ્રશ્ન 33, રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ કોણ હતા? તો એનો જવાબ છે પૂર્વ ન્યાયમૂર્તિ ફજલ અલી. પ્રશ્ન 34, ઉત્તરાખંડની રાજધાની કઈ છે? તો એનો જવાબ છે દહેરાદૂન. પ્રશ્ન 35, ગોવાનું મુખ્ય મથક કયું છે? તો એનો જવાબ છે પણજી. પ્રશ્ન 36, દાદરા અને નગર હવેલીનું મુખ્ય મથક કયું છે? તો એનો જવાબ આવશે સેલવાસ. પ્રશ્ન 37, દમણ અને દીવનું મુખ્ય મથક કયું છે? તો એનો જવાબ છે દમણ. પ્રશ્ન 38, કર્ણાટકની રાજધાની કઈ છે? તો એનો જવાબ છે બેંગલુરુ. પ્રશ્ન 39, ઉત્તર પ્રદેશની રાજધાની કઈ છે? તો એનો જવાબ આવશે લખનઉ. પ્રશ્ન 40, ભારતમાં મેટ્રો રેલવેના પ્રોજેક્ટને કોણે સફળ બનાવ્યો છે? તો એનો જવાબ છે ઈ શ્રીધરને. પ્રશ્ન 41, ઈસવીસન 1975માં ભારતે અવકાશમાં કયો ઉપગ્રહ છોડ્યો હતો? તો એનો જવાબ છે આર્યભટ્ટ. પ્રશ્ન 42, આરજી હકુમતની સ્થાપના કોણે કરી હતી? તો એનો જવાબ છે જૂનાગઢના નાગરિકોએ. પ્રશ્ન 43, જૂનાગઢના નાગરિકોએ કયા શહેરમાં આરજી હકુમતની સ્થાપના કરી? તો એનો જવાબ છે મુંબઈમાં. પ્રશ્ન 44, ગુજરાત રાજ્યનો સ્થાપના દિન કયો છે? તો એનો જવાબ આવશે 1 મે 1960. પ્રશ્ન 45, કાશ્મીરના મહારાજાનું નામ શું હતું? તો એનો જવાબ છે હરિસિંહ ડોગરા. પ્રશ્ન 46, સ્વતંત્રતા મળ્યા પછી ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ? તો એનો જવાબ છે સરદાર વલ્લભભાઈ પટેલની. પ્રશ્ન 47, અસમમાં કઈ જાતિના લોકો પોતાના અલગ પ્રદેશ માટે ઉગ્ર આંદોલન ચલાવી રહ્યા છે?
તો એનો જવાબ છે બોડો જાતિના. પ્રશ્ન 48, જાનકી અમ્માનું કયા ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન રહ્યું છે? તો એનો જવાબ છે વનસ્પતિ ક્ષેત્રે. પ્રશ્ન 49, અસીમા ચેટર્જીનું કયા વિષયમાં નોંધપાત્ર પ્રદાન રહ્યું છે? તો એનો જવાબ છે રસાયણશાસ્ત્રમાં. પ્રશ્ન 50, ડૉક્ટર ઇન્દિરા આહુજાનું કયા ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન રહ્યું છે? તો એનો જવાબ છે તબીબી ક્ષેત્રે. પ્રશ્ન 51, ભારતમાં દેશી રાજ્યોના રાજાઓમાં દેશભક્તિ કોણે જાગૃત કરી? તો એનો જવાબ છે સરદાર વલ્લભભાઈ પટેલે. પ્રશ્ન 52, સરદાર પટેલના સચિવનું નામ શું હતું? તો એનો જવાબ આવશે વીપી મેનન. પ્રશ્ન 53, મધ્યપ્રદેશ રાજ્યમાંથી કયા અલગ રાજ્યની રચના કરવામાં આવી? તો એનો જવાબ છે છત્તીસગઢ. પ્રશ્ન 54, ઉત્તર પ્રદેશ રાજ્યમાંથી કયા અલગ રાજ્યની રચના કરવામાં આવી? તો એનો જવાબ આવશે ઉત્તરાખંડ. પ્રશ્ન 55, હાલ મહારાષ્ટ્રમાંથી કયા અલગ રાજ્ય રચવાની માગણી ચાલી રહી છે? તો એનો જવાબ છે વિદર્ભ રાજ્યની. પ્રશ્ન 56, બિહાર રાજ્યમાંથી કયા અલગ રાજ્યની રચના કરવામાં આવી? તો એનો જવાબ છે ઝારખંડ. પ્રશ્ન 57, સંયુક્ત રાષ્ટ્રોએ 21 જૂનના દિવસને કયા દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે? તો એનો જવાબ છે વિશ્વ યોગ દિન. પ્રશ્ન 58, ભારતની ઉત્તર પૂર્વ દિશામાં રચાયેલા રાજ્યોને કયા નામે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ છે સેવન સિસ્ટર્સ, એટલે કે સાત બહેનો. પ્રશ્ન 59, આઝાદી સમયે ભારતમાં કુલ કેટલા દેશી રજવાડા હતા? તો એનો જવાબ છે 562. પ્રશ્ન 60, દેશના પાયાનો અને મહત્વનો દસ્તાવેજ કયો છે? તો એનો જવાબ આવશે બંધારણ. પ્રશ્ન 61, ભારતની બંધારણ સભાની રચના કોણે કરી? તો એનો જવાબ છે કેબિનેટ મિશને. પ્રશ્ન 62, બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? તો એનો જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન 63, બંધારણ સભાની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો એનો જવાબ છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર. પ્રશ્ન 64, ભારતનું રાષ્ટ્રચિહ્ન કયું છે? તો એનો જવાબ છે ચાર સિંહોની મુખાકૃતિ.
પ્રશ્ન 65, ભારતનું રાષ્ટ્રસૂત્ર કયું છે? તો એનો જવાબ છે સત્યમેવ જયતે. પ્રશ્ન 66, વિશ્વનો સૌથી મોટો, વિસ્તૃત અને વિશદ લેખિત દસ્તાવેજ કયો છે? તો એનો જવાબ આવશે ભારતનું બંધારણ. પ્રશ્ન 67, બંધારણની શરૂઆત શાનાથી થાય છે? તો એમાં જવાબ આવશે આમુખથી. પ્રશ્ન 68, બંધારણનો આત્મા અને અર્ક કોણે કયો છે? તો એમાં જવાબ આવશે આમુખને. પ્રશ્ન 69, સંસદીય સરકારને કઈ સરકાર પણ કહેવામાં આવે છે? તો એનો જવાબ છે જવાબદાર સરકાર. પ્રશ્ન 70, કયા બે લોકશાહી દેશોના બંધારણ લિખિત સ્વરૂપના નથી? તો એનો જવાબ છે બ્રિટન અને ઇઝરાયલ. પ્રશ્ન 71, કયા દેશમાં દરેક વ્યક્તિ બેવડું નાગરિકત્વ ધરાવે છે? તો એનો જવાબ આવશે યુએસએમાં. પ્રશ્ન 72, સંસદના ઉપલા ગૃહનું નામ શું છે? તો એનો જવાબ છે રાજ્યસભા. પ્રશ્ન 73, સંસદના નીચલા ગૃહનું નામ શું છે? તો એનો જવાબ છે લોકસભા. પ્રશ્ન 74, સંસદના કયા ગૃહનું સંપૂર્ણપણે વિસર્જન થતું નથી? તો એનો જવાબ છે રાજ્યસભાનું. પ્રશ્ન 75, ભારતની કઈ અદાલતના ચુકાદા દેશની બધી અદાલતો માટે બંધન કરતા છે? તો એનો જવાબ છે સર્વોચ્ચ અદાલતના. પ્રશ્ન 76, કેન્દ્રમાં કોના નામે વહીવટ ચાલે છે? તો એનો જવાબ છે રાષ્ટ્રપ્રમુખના નામે. પ્રશ્ન 77, રાષ્ટ્રપ્રમુખ રાજ્યસભામાં કેટલી વ્યક્તિઓની નિમણૂક કરે છે? તો એનો જવાબ છે 12. પ્રશ્ન 78, ભારતના બંધારણમાં કુલ કેટલા અનુચ્છેદો છે? તો એનો જવાબ છે 461. પ્રશ્ન 79, આપણા દેશમાં દર કેટલા વર્ષે સામાન્ય ચૂંટણીઓ થાય છે? તો એનો જવાબ છે 5 વર્ષે. પ્રશ્ન 80, ભારતમાં નાગરિકના મતાધિકાર માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી છે? તો એનો જવાબ છે 18 વર્ષ. પ્રશ્ન 81, બંધારણના ઘડતરનું કાર્ય ક્યારે પૂર્ણ થયું? તો એનો જવાબ છે ઈસવીસન 1949માં. પ્રશ્ન 82, નાગરિકોના અધિકારોનું રક્ષણ કોણ કરે છે? તો એનો જવાબ છે ન્યાયતંત્ર. પ્રશ્ન 83, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? તો એનો જવાબ છે 389.
પ્રશ્ન 84, બંધારણનો અમલ ક્યારથી કરવામાં આવ્યો? તો એનો જવાબ છે 26 જાન્યુઆરી 1950. પ્રશ્ન 85, કેન્દ્ર એટલે કે સંઘ યાદીમાં કુલ કેટલા વિષયોનો સમાવેશ થાય છે? તો એમાં જવાબ આવશે 97. પ્રશ્ન 86, રાજ્ય યાદીમાં કુલ કેટલા વિષયોનો સમાવેશ થાય છે? તો એમાં જવાબ આવશે 66. પ્રશ્ન 87, સંયુક્ત યાદીમાં કુલ કેટલા વિષયોનો સમાવેશ થાય છે? તો એમાં જવાબ આવશે 47. પ્રશ્ન 88, રાજ્યસભાની કુલ સભ્ય સંખ્યા કેટલી છે? તો એનો જવાબ છે 250. પ્રશ્ન 89, બંધારણમાં કુલ કેટલા ભાગો છે? તો એમાં જવાબ આવશે 22. પ્રશ્ન 90, બંધારણમાં કુલ કેટલા પરિશિષ્ટો છે? તો એનો જવાબ છે 12. પ્રશ્ન 91, બંધારણ ઘડવાની કામગીરી કેટલા દિવસ ચાલી હતી? તો એનો જવાબ આવશે 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ. પ્રશ્ન 92, બંધારણ ઘડવાની કામગીરી કુલ કેટલી બેઠકોમાં પૂર્ણ થઈ? તો એનો જવાબ છે 166. પ્રશ્ન 93, રાજ્યસભામાં દર 2 વર્ષને અંતે કુલ સભ્ય સંખ્યાના કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? તો એનો જવાબ આવશે 1ના છેદમાં 3 ભાગના. પ્રશ્ન 94, કઈ અદાલતને બંધારણની રક્ષક અને વાલી ગણવામાં આવે છે? તો એનો જવાબ છે સર્વોચ્ચ અદાલત. પ્રશ્ન 95, રાજ્યસભાના સભ્યની મુદત કેટલા વર્ષની હોય છે? તો એનો જવાબ છે 6 વર્ષ. પ્રશ્ન 96, ભારતના બંધારણે કેટલા વર્ષ સુધીના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો હક આપ્યો છે? તો એનો જવાબ છે 6થી 14 વર્ષ. પ્રશ્ન 97, ભારતના બંધારણમાં કેટલા પ્રકારની કટોકટીની જોગવાઈ છે? તો એનો જવાબ છે 3. પ્રશ્ન 98, ધર્મની દ્રષ્ટિએ ભારત કેવું રાષ્ટ્ર છે? તો એનો જવાબ આવશે બિન સાંપ્રદાયિક. પ્રશ્ન 99, પ્રધાનમંડળની રચના શામાંથી કરવામાં આવે છે? તો એનો જવાબ છે સંસદમાંથી. પ્રશ્ન 100, બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ કોણ કોણ હતા? તો એનો જવાબ છે શ્રીમતી સરોજિની નાયડુ અને શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિત.
તો મિત્રો, આ હતા ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો. આ બધા જ પ્રશ્નો તમે બરાબર પાકા કરી લેજો, જેથી તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપો તો એમાં તમને આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી થાય. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આગળના બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you.